મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક આધ્યાત્મિક રચના જેનું મધ્યબિંદુ હંમેશા વર્તમાનની હાજર ક્ષણ, તત્ક્ષણ, ઉપસ્થિતિ, આનંદ, પ્રેમ અને સત્ય રહ્યા છે. આ ક્ષણને તું ગણતો નથી, આ ક્ષણને તું ગણતો નથી, એથી સૂતો તું જાગતો નથી. આ ક્ષણને તું ગણતો નથી, એથી સૂતો તું જાગતો નથી. તો આપણે ઘોર નિદ્રામાં છીએ, ઘસઘસાટ ઊંઘીએ છીએ, કારણ કે આપણે વર્તમાનની હાજર ક્ષણમાં રહેતા નથી. આપણે એક નથી, આપણે મશીન છીએ અને સાતત્યસભર ક્ષણની અનુભૂતિ આપણે કરી શકતા નથી. આ ક્ષણને તું ગણતો નથી, એથી સૂતો તું જાગતો નથી. આ ક્ષણને તું ગણતો નથી, એથી સૂતો તું જાગતો નથી. જીવનનો આધાર તત્ક્ષણ, જીવનનો આધાર તત્ક્ષણ, આ ભણવાનું તું ભણતો નથી, આ ભણવાનું તું ભણતો નથી. જીવનનો આધાર તત્ક્ષણ, જીવનનો આધાર તત્ક્ષણ, આ ભણવાનું તું ભણતો નથી, આ ભણવાનું તું ભણતો નથી. તો અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ તત્વ જ્ઞાનાર્થ દર્શનમ એતજ જ્ઞાનમ ઇતિ પ્રોક્તમ અજ્ઞાનમ યદતો અન્યથા. તો અધ્યાત્મ જ્ઞાનમાં સ્થિત રહેવું, તત્વજ્ઞાનનું દર્શન કરતા રહેવું, એ જ જ્ઞાન છે, બાકી બધું જ અજ્ઞાન છે એવું કૃષ્ણ ભગવાન ગીતામાં કહે છે. પરંતુ વર્તમાનથી દૂર રહી ભૂત અને ભાવિ જે સ્વપ્ન, કલ્પના અને એકરૂપતાથી જન્મે છે, જે હોતા નથી પરંતુ દેખાય છે, એટલે એમાં આપણે ખોવાઈ જઈએ છીએ અને આપણે જે ખરેખર છીએ એ આપણી હાજરીને ખોઈ બેસીએ છીએ. આ ક્ષણને તું ગણતો નથી, આ ક્ષણને તું ગણતો નથી, એથી સૂતો તું જાગતો નથી, એથી સૂતો તું જાગતો નથી. જગત માથે લઈને બેઠો છે, જગત માથે લઈને બેઠો છે, જગત માથે લઈને બેઠો છે, જાતનો કાજી બનતો નથી, જાતનો કાજી બનતો નથી. તો અનાવશ્યક ગપશપ, મિથ્યા વાતોમાં આપણે આપણો સમય ખોઈ બેસીએ છીએ. એટલે અને આપણી જાતને જગાડવાનો, ઢંઢોળવાનો જે યત્ન વર્તમાનની હાજર ક્ષણમાં કરવાનો હોય એ આપણે કરી શકતા નથી. વાતચીતો છે મગજ મારી, વાતચીતો છે મગજ મારી, એક મૌન શાંત થતો નથી, એક મૌન શાંત થતો નથી. તો એક મૌન શાંત થવું એ તો નિજાનંદની અવસ્થા છે, પરંતુ અનાવશ્યક ગપશપમાં આપણે આપણો સમય બરબાદ કરીએ છીએ. આ ક્ષણને તું ગણતો નથી, એથી સૂતો તું જાગતો નથી.
તું હરે ફરે છે નિંદરમાં, તું હરે ફરે ગાઢ નિંદરમાં, જાત જાગ્રત કરતો નથી. તું હરે ફરે ગાઢ નિંદરે, જાત જાગ્રત કરતો નથી. આ ક્ષણને તું ગણતો નથી, એથી સૂતો તું જાગતો નથી. જીવન જીવે છે અડસટ્ટે, જીવન જીવે છે અડસટ્ટે, જાતને જાણ કરતો નથી, જાતને જાણ કરતો નથી. જાતને જાણ કરવી એટલે આપણા સત્વને જાણ કરવી, પરંતુ આપણે આપણા સત્ય સત્વ જે આપણો આત્મા છે એને તો ઢબુરીને જ બેઠા છીએ. અને વ્યક્તિત્વની આ હુતુતુ, કબડ્ડી અને ખોખોની રમતમાં જીવનના અમૂલ્ય એવા સો વર્ષનું નિકંદન કાઢી નાખીએ છીએ. આ ક્ષણને તું ગણતો નથી, આ ક્ષણને તું ગણતો નથી, એથી સૂતો તું જાગતો નથી, એથી સૂતો તું જાગતો નથી. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. જે પણ કરો, ફરો, ફરો, રમો, ખાઓ, પીઓ, વાતો કરો, તમારી જાતને ભૂલ્યા વગર કરો તો તમને ખ્યાલ આવે કે વર્તમાન શું છે, હાજર ક્ષણ શું છે, અને એમાં રહી અને ટપ ટપ ટપકતો આનંદ શું છે.